જે વલસાડ જિલ્લા ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું એમાં સાંસદ અને દંડક શ્રી ધવલભાઈ જિલ્લા પ્રમુખ હમંતભાઈ અને ડાકના પ્રમુખ શ્રી કિશોરભાઈની આગેવાની હેઠળ આજે પ્રેસ વાર્તા યોજાય એમાં બે હજાર એકથી માંડીને બે હજાર પચ્ચીસ સુધી મોદી સાહેબે જે રીતે ગુજરાત અને દેશની સેવા કરી છે અને દેશની સેવા કરવામાં પણ ગુજરાતનું જે ગૌરવ વધાર્યું છે અને દેશના વિકાસમાં આપણો દેશ અર્થતંત્ર ની દ્રષ્ટિએ અગિયારમા સ્થાને હતો બે હજાર ચૌદ માં પછી પાંચમા સ્થાન આવ્યો અને આજે ચોથું સ્થાન પ્રાપ્ત કર્યું છે આવી અનેક સિદ્ધિઓ કે લોકોની સુખાકારીમાં વધારો થાય દરેક લોકોની આવક વધે અને સાથે સાથે આપણો યુવાન સમગ્ર દુનિયામાં પોતાનું કૌશલ્ય બતાવી શકે એ માટે અનેકવિધ યોજનાઓ જેવી કે સેમી સમગ્ર તાઇવાન સિવાય ફક્ત ઇન્ડિયામાં બનવા જઈ રહી છે આ ડિસેમ્બર સુધીમાં એનું પ્રોડક્શન ગુજરાતમાં થશે આવી અનેકવિધ યોજનાઓ જ્યારે મોદી સાહેબે વિશ્વ કલક ઉપર બતાવી છે અને આપણા દેશને એક શાંતિપ્રિય રાષ્ટ્ર તરીકે અને આતંકવાદને ખતમ કરવા માટેનો જે એક સંદેશ સમગ્ર વિશ્વને આપ્યો છે અને પાકિસ્તાનને આપ્યો છે આવા અનેકવિધ કામો જ્યારે આ સરકાર કરે છે ત્યારે આપણે સૌ પત્રકાર મિત્રો દરેક મીડિયા દરેક નાગરિક જાણે છે તો આપણે આ વાતને વાગોળીને વધુ કેવી રીતે આપણે વધુ સારી રીતે આગળ વધી શકીએ એના માટે આ પ્લેસમેન્ટ થયું છે એ અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના અગિયાર વર્ષ પૂર્ણ થયા છે એ સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના સંકલ્પથી સિદ્ધિની પૂરા દેશભરમાં પહેલા અમારું પ્રેસ કોન્ફરન્સ થઈ ત્યાર પછી ગુજરાત રાજ્યમાં અમારા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના મુદ્દો અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે પ્રેસ વાર્તાનું આયોજન ગુજરાતના ગાંધીનગર ખાતે કર્યું અને આજે વલસાડ અને ડાંગ જિલ્લાની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ મે વલસાડ ખાતે કરવામાં આવી છે એમાં અમારા ગુજરાતના રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ અમારા દરેક શ્રી અમારા જિલ્લા પ્રમુખ હેમંતભાઈ અને કિશોરભાઈની વિશેષ ઉપસ્થિતિમાં આ પ્રેસ વાર્તાનું આયોજન કર્યું અને એનો મુખ્ય હેતુ જે અમારી નરેન્દ્ર મોદી સાહેબની સરકારે અગિયાર વર્ષમાં જે અમે સંકલ્પ લીધા હતા એને સીધી લગીને કઈ રીતના અમે આગળ દોડી ગયા છે અને ભારત દેશને દરેક ક્ષેત્ર કઈ રીતના વિકાસ કર્યો છે એની વાત કરવા માટે આજે ખાસ પ્રેસ વાર્તાનું આયોજન કર્યું જેમ તમે જાણો છો કે ભારત દેશ અગિયારમાં નંબરે હતું એ આજે ભારત દેશ વિશ્વમાં ચોથા નંબરે પહોંચી ગયું છે અને ત્રીજા નંબરે તરફ કૂચ કરી રહી છે એ રીતે આપણે હેલ્થ સેક્ટર માં પણ પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના અનેક યોજના સાથે આપણું સ્વસ્થ ભારત બને ફિટ ઇન્ડિયા બને એના માટે નરેન્દ્ર મોદી સાહેબ ખાસ મહેનત કરી રહ્યા છે આપણું ભારત દેશ ઇન્વેસ્ટમેન્ટ માટે પણ એકદમ પ્રાધાન્ય મળે એના માટે અનેક પ્રકલ્પો કરે છે અનેક યોજનાઓ અને પોલિસી બનાવી છે એના કારણે રેકોર્ડ તોડ એફડીઆઈ પણ ભારત દેશમાં આવી છે અને ઇઝ ઓફ બિઝનેસમાં આપણું ભારત દેશ વિશ્વમાં ઉપરના સ્થાન પર આવતું જાય છે એ રીતે આપણા ભારત દેશની આંતરિક સુરક્ષા પણ કઈ રીતના મજબૂત કરીને ત્રણ વાર જ્યારે પાકિસ્તાને ભારત પર હુમલો કરવાની હિંમત કરી ત્રણેય વાર ભારત દેશની સેના કેવી રીતે વર્તો હુમલો કર્યો અને ઓપરેશન સિંદૂરમાં પણ પાકિસ્તાનના નવ જેટલા ઠેકાણો નિસ્ત નાબૂદ કઈ રીતના કર્યા અને પાકિસ્તાનને પૂરા વિશ્વની સામે ખુલ્લું પાડવાનું કામ પણ કોઈ કર્યું હોય તો અમારી ભારતીય સેના અને જેમને સપોર્ટ આપ્યો આપણી ભારત સરકાર છે અને આ બધી જે કામ નરેન્દ્ર મોદી સાહેબે દરેક લોકો માટે કર્યા ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન નિધિ સ્કીમમાં પણ 2000 રૂપિયા આપ્યા એવા અનેક દરેક વર્ગોના માટે કામ કરી એના કારણે નરેન્દ્ર મોદી સાહેબ ત્રણ વાર સતત પ્રધાનમંત્રી પૂર્ણ બહુમતી સાથે બન્યા દેશના પ્રધાનમંત્રી બન્યા અને વિશ્વમાં પણ જે પોપ્યુલરટી રેટિંગ છે એમાં પૂરા વિશ્વમાં નંબર 1 લીડર તરીકે ઉભરી નાગ્યા છે એના માટે આપડા પ્રેસ મીડિયાનું સૌથી વધારે સારું કવરેજ હોય છે ટીવી મીડિયાનું સારું કવરેજ હોય છે એ જે વિકાસની વાતો રાજ્ય સરકારની કે કેન્દ્ર સરકારની છે એ નીચે લગીને પહોંચે એના માટે આપણે સ્વર્તનો આયોજન કરવું બહુશ્રી ધન્યવાદ પછી દૌલભાઈ પટેલ આપળા લોકસભાના દંડક અને સાંસદ શ્રી સંબોધન માન્ય શ્રી નાણા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ કરું છું કે આ પ્રેસ વાર્તા બે હજાર એક અત્યાર સુધી એટલે કે અનુભવી પણ છે આપણે ઔપચારિક રીતે આપણે શું ફાયદો થયો છે આ બધાની આપણે આજે ચર્ચા કરીએ એટલા માટે કે આપણા ગુજરાત માટે આ સૌથી અને કચ્છ એકદમ વેર રીતે હતું ગુજરાતનું ભવિષ્ય શું હશે એની ખબર નહીં હતી કચ્છના ધરતીકંડ પછી કચ્છને બેઠું કરવાનું અને સાથે સાથે ગુજરાતના વિકાસ માટે લોકોના પોતે દેશની સેવા કરી શકે એટલે સાડા ભવિષ્ય ઉત્સવમાં દરેકે દરેક ક્લાઇમેટ ચેન્જ

આપણા ગુજરાતને અનેક વિધ પ્રોજેક્ટ પ્રાયો છે આપણે જોઈ છે કે સરદાર સરોવર કે જેના દરવાજા કોંગ્રેસના રાજ્ય તો આપણે જોઈએ કે નવ હજાર ગામડાઓમાં આઝાદી પછી પણ વીજળી નહીં હતી ભારતના બધા ગામડાઓ એ બધા ગામડા આપણે પહેલા છઠ્ઠા સ્થાને હતા ઇંગ્લેન્ડને આપણે પાછળ મૂકીને પાંચમા સ્થાને આવ્યા અને અત્યારે આપણે ચોથા સ્થાને થવાનું છે ને આપણી આ જે પ્રેસ છે આપણી આ જે આયોજન છે એટલા માટે છે કે દેશમાં દરેકે દરેક નાગરિક આપણા ગુજરાતમાં તમે જેમ જાણો છો કે જયારે નરેન્દ્ર મોદી સાહેબ બે માં બન્યા ત્યારે અનેક